રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર અને આ તહેવારને હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે અવનવી રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. Ahmedabadના સરસપુર વિસ્તારમાં છેલ્લા પચાસ વર્ષથી રાખડીના હોલસેલ અને રિટેલનો વેપાર થઈ રહ્યો છે, ત્યારે આ વખતે ડાયમંડ રુદ્રાક્ષની રાખડી સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે. બાળકોમાં ડોરેમોન, સ્પાઈડરમેન, યુનિકોર્ન જેવી અવનવી રાખડી છે. આ વખતે રો મટીરિયલમાં પાંચ ટકા જેટલો વધારો થતાં રાખડીના ભાવમાં પણ વધારો થયો છે.
જનરલી જે સ્ટોનની રાખડીઓનો ટ્રેન્ડ વધુ છે અને હવે લોકો મોટી રાખડીની અપેક્ષા નાના પીસ વધુ પસંદ કરે છે, જે ડેલિકેટ અને સોબર પીસ જોઈએ અને આકર્ષક પેકિંગ જોઈએ. પેક હવે હવે પેકિંગ બી બહુ મોટો ઇફેક્ટ છે કે એકદમ એટ્રેક્ટિવ પેકિંગ જોઈએ, સારું પેકિંગ જોઈએ. જનરલી ભાવમાં તો રાખડી હું જેને કહી શકું કે રિટેલના બજારમાં એક રૂપિયાથી માંડીને દોઢસો બસો રૂપિયાના પીસ સુધી રાખડી મળે છે, પણ જનરલી દસ રૂપિયાથી માંડીને પચીસ ત્રીસ રૂપિયા સુધીનો પીસ માર્કેટમાં સૌથી વધારે વેચાય છે.
દર વર્ષે હું અહીંયા જ પરચેસ કરવા આવું છું રાખડી. અહીંયા બહુ જ સારું એવું મળી રહે, કલેક્શન સારું હોય છે, ડાયમંડથી લઈને બધી રીતે ભાવ રિઝનેબલ હોય છે, બધું સારું હોય છે અહીંયા. અને આમાં ભાવતાલ જોવાનો ના હોય, વર્ષમાં એક જ વાર આવે તહેવાર, બરાબર? ભાઈ બહેનનો તહેવાર છે, ભાવતાલ નહીં કરવાનો, પણ અહીંયા રિઝનેબલ ભાવ હોય છે. હું વર્ષોથી અહીંયાથી ખરીદી કરું છું, બધું સારું કલેક્શન હોય છે અહીંયા. હું બધાને એ જ કહું છું કે અહીંયાથી ખરીદી કરો, અહીંયા સારું એવું મળી રહેશે તમને કલેક્શન. ડાયમંડથી લઈ અને સુખડ, રુદ્રાક્ષ, બધી રીતનું કલેક્શન સારું હોય છે.